तो चलो दोस्तों, हमारे साथ आने वाला है आपको मजा। टुन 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 टुन।
દાદા, આપણી વચ્ચે જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ વાજા પણ ઉપસ્થિત છે. ઉના ગીરગઢડા કમિટી તેમનું હાર્દિક સ્વાગત કરે છે.
મિત્રો, કેમ છો બધા? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ કે ફ્રેન્ડના સિસ્ટરના મેરેજ છે ને, તો ત્યાં આંટો મારવા ઉનામાં. તો ત્યાંથી પછી રામેશ્વર પણ જવાના છે. તો અમે આજે હિરણભાઈ છે અને ગોપાલભાઈ છે. તો ગોપાલભાઈ થોડુંક ફરસાણ લેવા ગયા, રામેશ્વર લઈ જવાનું છે એટલે. તો અત્યારે આપણે ઉના પૂગી ગયા છે, કેમ કે ઘેરેથી વિડીયો નહોતો બને, ઉના પૂગી ગયા. તો ઉનાની ટ્રાફિક તમે જુઓ ખાલી. તો જો અમારે હિરણભાઈ છે ને અમારી ગાડી છે. તો ચાલો આપણે મળીએ ડાયરેક્ટ ઉના લગ્નમાં. મારા ગોપાલભાઈ વहाँ ફરસાણ લે ચલો પરે. તો આ જો ઉના ટ્રાફિક. આ અમારા હિરણભાઈ ફોનમાં મૂંઝાણા આવ્યા ચારના.
હાલો કે તું જાજે, તો હું કહી ને ચેતન ને આવે ફોન પેલા કરવા દે. બે તો મને થઈ ગયું ને.
હાલો મિત્રો, તો અત્યારે અમે ગાડી પાર્ક કરી દીધી, અમે જવાનું છે. આજે અમારી ગાડી પડી.
चलो, आपको मजा आने वाला है।
ગોલે રોડ કઈ છે.
એન્ટ્રી ફી છેલ્લે.
સંજયભાઈ પણ આવી ગયા તમે.
આ લોકો કઈ યાદ.
કાશી તાવસે સહુવાસમાં એ અમદેશની જય આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ વીરને વીરાંગના ઉઠો ઉઠો એ વાણિયા ભામા.
દાદા, આપણી વચ્ચે જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ વાજા પણ ઉપસ્થિત છે. ઉના ગીરગઢડા કમિટી તેમનું હાર્દિક સ્વાગત કરે છે. હોય તે ભોજન તરફ જાય.
ચાલો મિત્રો, તો અત્યારે અમે હવે લગ્નમાં આટો મારીને હવે અમે નીકળી જઈએ છીએ. અમારે જવાનું છે રામેશ્વર. તો આ છે સમૂહ લગ્ન. હાલો, તો અત્યારે હવે અમે નીકળીએ રામેશ્વર. તો સમૂહ લગ્નમાં આટો મારી લીધો, હવે નીકળીએ રામેશ્વર. અમે છે ને ખાવા માટે જમરૂક લઈ લીધા હતા, તો હવે ખાતા ખાતા જાય રામેશ્વર.
એક નંબર હો પણ.
કેમ કે જમવાનું અમારું નક્કી નથી આજનું. કા છે
ફરાર કરવાની.
આજ લગભગ અમારે રવિવાર ને ફરાર કરવાનો. રામેશ્વર આવી ગયા છે અમારા ફૂઈના ઘરે. તો અમારા ફૂઈના ઘરે આટો મારીને અમે જવાના છે વાડીએ. અમારે વાડી વાડી જોરદાર છે ને. અત્યારે અમે આવી ગયા અમારા આઈના ખેતર. તો અહીંયા ફોર વ્હીલ અમે અહીંયા જાવ એના પાર્ક કરી દીધી. હવે તો ખાલી વાતાવરણ ખતરનાક આવે છે ગોપાલ.
तो चलो दोस्तों, हमारे साथ आने वाला है आपको मजा। टुन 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 टुन।
એ ગીત કોપીરાઇટ આવે છે.
રાધે રાધે.
તો આ છે વાડી, અહીંયા કલમોની બાગ છે. તો અમારા અહીંયા છે.
હું કરસ?
લો, થોડાક પગ દબી દઉં, 10 વર્ષ આયુષ્ય વધી જાય. આજ તમને લઈ
અત્યારે અમે જો બાગમાં આવ્યા ઋતિકભાઈ, પોપિયો એક પાકલ દેખી જાય ને એટલે અમે પોપિયા પાડવા ચડવાનો છે.
આગળી પોપિયા પાડલી જો ખાલી કેટલા પોપિયા છે.
હું આગળ તો જો ખાલી આગળ પોપિયા પાડવા ચડું. ચલો હો મારા કલે જાઓ, આવી જાઓ, બે પોપિયા મોકલાવો મારા વાલા.
તો બે પોપિયા મોકલાવો મારા વાલા, આવી જાઓ આપણી વાડીએ.
ના, આ પોપિયા બહુ છો
તું હેઠો પસારતો નહીં.
ઋતિક.
હા.
તો છે પણ ઓલા આવ્યા હતા અમે મામા સમૂહ લગ્નમાં, ઓલા બાબર સમાજના સમૂહ લગ્ન હતા કે નહીં?
ઋતિક હેઠે તો લે આની પોદો નીકળી.
હા, અહીંયા નાઠે તમે કઈ આવજો ભીંગરા રાઠોડ?
બે પોપિયા ખાવા મારા વાલા, પાકેલ પાકેલ પોપિયો.
આવો ને, મારા બા કહેતા હતા કે મામાને કેજે આટો મારી.
હા ના, આમાં શેર ન પડે ઋતિક. મારા કલેજા
ઇન્જેક્શન બાકી છે હજી?
હજી શું કરે?
ઇન્જેક્શન બાકી છે
હવે તો વાહડો થવા દે ને.
હે ભાવેશ કાં છે? બધા અહીંયા છે એમ.
અહીંયા
લા પોપિયું કા છે લા?
હા, તો વાંધો નહીં, હવે જો જેવું લાગશે તો હું પાછો ફોન કરીશ હો.
લઈ લાલ હાલ વાહડો લે મૂક દઉં.
હવે એ બાજુ જોઈએ, હવે આ બાજુ કેટલો ટાઈમ નીકળે એ પ્રમાણે તમને ફોન કરું.
ઉભો રે.
હા, હું
આમાં હલવાઈ ગયું લા.
એ માન માન નાખ્યું છે
હે
મિત્રો, અજયભાઈ આવી ગયા છે હવે.
અમે મોડા આવ્યા.
અજયભાઈ, પોપિયું ખાવું છે તમારે?
મારા વાળા ઠેકડો મારો ભાઈ.
અજયભાઈ હવે ઉઠી દઈને હલવાના, ઉત્તરમાં ભી પડે.
એમ કે ઘેર આવે મામા ઘેર એટલે
હા છે ને ગોપાલભાઈને પોપિયું ખાવું છે ને એટલે પાડ્યું મારા વાલા.
હે હારું હારું, હાલો, વાંધો નહીં, લ્યો ને તમને ટાઈમ મળે તો તમે
મારા ફેફડા કલેજા જો આ પોપિયા હોય તો લા ફોટો પડી તો
આવી ગયા છે કલેજા, પોપિયું ખાવું?
હા, પણ હમણાં ભલે ને હમણાં બે દી જવા.
પોપિયો અમારે આવી ગયું. બીજું ગોતવા માટે ઋતિકભાઈ જાય પણ કઈ મેળ આવ્યો નહીં. હુઈ કાશું નીકળ્યું તો આમાં કઈ પાકેલું નથી, પણ સંભારો કરવા લેવો હોય તો ઉપાડ લો.
આ દોરી કેસો એટલે આવો જાવ હેઠું લેવું.
મારા
હા, સંભારો કરો.
કલેજા આમાં તમને કેમ લાગે અમારા ફોનનું રિઝલ્ટ કેમ આવે છે ખાલી?
બે પોપિયા મોકલાવો મારા વાલા. અરે કઈ ઘટે નહીં.
હાલો મારા વાળા, તો બીજો કઈ પોપિયો નથી.
હા ગોપાલભાઈ લેવા જ
તો આ કલમું છે, અત્યારે કેરીઓ નથી.
સંભારો કરવા.
માં આય ના નથી જવું.
ડોટી ફૂટી
તૂટી ફૂટી બને ને એવું.
હે? હાલો મારા કલેજા. તો અહીંયા આપણે આડી એક ડૂટી ફૂટી બને ને એવો પોપિયો છે એમ કે છે આઈ. તો અમે જાય ઋતિક હાલ તો જો આમાં ક્યારેક ક્યારેક હાવજુ દીપડો જોવા મળે, પણ અત્યારે નથી એટલે વાંધો નહીં. હાલો તો પોપિયો હજી આપણે મેલો નથી.
ક્યાંય પોપિયો આમાં કઈ મને તો દેખાતો નથી. મારા કલેજા હિરેન કા છે? હુપ તો ઋતિકભાઈ
લા લા, આ હાથમાં રાખવાનું તું આ ફિરિસ્તી કરી યાર. મરચી પેક કર્યું જો ભાઈ.
દે. હાલ તો આમાં પોપિયો અમને મેલો નથી જોતા ગોચર્યા યસ આ રહ્યો.
આ પોપીઓ ક્યાં છે લા?
હા, લગભગ ડૂટી ફૂટી પોપિયો જ લાગે.
હા
હા, ગોળ ગોળ પોપિયો દેખાય ને મારા કલેજા.
હા, પાડ લો.
બોલ. હા, એ પાલે.
એ તો સોલાઈ જતા હે. ઝટકા બટકા નથી ને મારા વાલા.
હવે હો મારા કલેજા. ઋતિક લેને તાર માથે બેઠી એમ એમ પોપિયો બગાડ નાખો તો મારા કલેજા.
થોડા
આનાથી પોપિયો પડે એવું લાગતું નથી
આવ્યું નહીં તો આવ્યો લે પાછળ જા.
પણ. હાલો આપણે ઋતિકભાઈ બેઠો બેઠો ઋતિકભાઈ.
શેર પડે.
આ આગો રાખ થોડો, આગો રે, આગો આગો પણ આગો રે. હા હા, હાલો રેડી.
અંબાઈ ગયું.
એક જ લેવાનું છે.
તો એક તો ઘણું.
હા, તો આપણે સંભારા માટે ડૂટી ફૂટી પોપિયો લીધો છે. ડૂટી ફૂટી પોપિયો એક જ લ્યો.
હજી એક છે લાગા, એક જ લેવું
આમ બે નું કીધું.
તો હજી એક.
મારા કલેજા ડૂટી ફૂટી પોપિયો.
મેં મોકલાવો મારા વાલા દેશી હો, પ્યોર પ્યોર ઓર્ગેનિક, નબળો માલ વાપરવાનો નહીં.
એ ઝટકા મશીન છે.
કા બીજું કા
અહીંયા પણ ઘણા બધા છે, પણ હવે આમાં ઉસે આપણે સડવાનું થતું નથી, કેમ કે ઓલ પર પાકલ હતું ને એટલે સડ્યા.
પોપિયા એટલે પોપિયા. હાલ હવે નથી પાડ્યું.
તો હાલો મારા કલેજા હવે આવશે. જય બુતરા દાદા, જય માતાજી, જેવું.
જય હો, જય હો દાદા.
હાલો તો આપણે જઈએ ડૂટી ફૂટું પપિયો લઈને પાછા પાકેલો પપિયો ખાવા. ટાટા બાય બાય. નહીં હજી બાકી છે. હાલો કઈ ગયું?
પોપિયું લઈ લે, પોપિયું કા એક જ લઈ જાઓ ને.
હા એક તો એ લાલા ના પણ હા મારા કાળિયા કલેજા.
એક તો પણ આનાથી પોપિયું પડતો ને કાઢિયા કરે છે.
હાલો તો આપણે હવે જઈએ. પોપિયો આપણે એક લઈ લીધું. ગોપાલભાઈ ખીજાય કદાચ. હાલ છે. ઋતિકભાઈ કેરીઓ પાડવા કેમ જતા હોય એના જેમ જો વેડો લઈને.
આપણે પ્રેક્ટિસ પહેલેથી.
હા, કેરીઓની બાગ છે આખી. આમાં કેરીની સિઝનમાં આવ્યું આપણે.
આ લોકો આવા દે તો
હાલો આવવા દે તો મારા કલેજા. તો હાલો જઈએ.
પરમિશન તો પેલા લેવી પડે ને મારા મારા કાળિયા કલેજા.
ત્યાં કલેજા હાથું બાથું ધોઈ નાખીએ અને ભાગીએ આપણે ઘરે.
ભાઈ તમે એવું કે તમારે જેનું ઘટતું હોય એ કયો ને, હું હમણાં કોક આવીએ ને આ કોકને મોકલી
ચાલો ચાલો, અમે પોપિયાને લઈને નીકળી જાય ઘરે.
બાસ્કુ ભરી લીધું, બાસ્કુ.
તો ઘરે આગળ અમે છે ને આ પોપિયો લગભગ ખાઈ જાય કે નક્કી નહીં, ઉપાડ લેવાનું તો કહેતા હતા ગોપાલભાઈ, પછી જોઈએ.
મઠર નાખવાનું છે.
તો ચાલો જઈએ આપણે ઘરે.
આંબલી.
તો આપણી ફોર વ્હીલ અત્યારે બેઠી, ફોર વ્હીલ ઓલે પર બેઠી, જો એને બિહાડીને આવે છે અમે. જો પેઢી, તો ખાલી ગાડીનું વાતાવરણ તમે જોઈને એવી જગ્યાએ પાર્કિંગ કરીને ફોટો જ એક નંબર આવે. ચાલો, ડેકી બેકી ખોલીએ.
કાંઈ લોક બંધ કર દે. કાંઈ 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 કાંઈ.
ઉગતો રે અને ખોલ. આ પાકલ પોપી આમ મૂક દેવું.
એટલે આવી જા, આવી જા, એટલે આવી જા ફટાફટ. ગોપાલ ભાઈ ઉભા રહો.
સ્કૂલ. તો અમે અત્યારે જાય જ ઘેરે. તો ચાલો જમરૂક બમરૂક ખાઈ પાછું, કેમ કે ભૂખ લાગી છે.
હા, ને અજયભાઈ પાર્ટી આપે છે સગાઈની.
અમે કઈ ખાધું ને ગોપાલભાઈ કે ખાવા.
સગાઈની પાર્ટી આપે છે. અહીંયા ગરાળ આવી છે હમણાં, તો ગરાળના ભજીયા ફેમસ છે, તો અજયભાઈ પાર્ટી નિમિત્તે આપણે ભજીયા ખવડાવશે, બરાબર?
ગોપાલભાઈને છે ને તેલ વાળું ખાવાની ના પાડી ડોક્ટર.
ના, એક દિવસ જ હાલે એમાં કહેવાય.
તો ચાલો આપણે જઈએ ગરાળ.
ના ના, પકોડા અને ભજીયા બહુ ફેમસ બનાવે છે અહીંયા,
0% હોય,
બરાબર? અને શુદ્ધ સિંગ તેલમાં બનાવે છે એ લોકો.
ઓઇલ ફ્રી કાં બોલે.
તો હવે અમે ઘેર આવી જશ ને અહીંયા ગાડી પર કરી દીધી. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે. તો આ માટે બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.